Good morning, students. I hope you all are safe. I am your Gujarati teacher. આજે આપણે ભણીશું કાવ્ય તેર, શરૂઆત કરીએ. આ કાવ્યના કવિ છે હર્ષ બ્રહ્મભટ્ટ. કાવ્ય કરતાં આને ગઝલ કહીશું, કારણ કે આ કાવ્યનો પ્રકાર છે ગઝલ. પ્રસ્તુત ગઝલ કવિના ગઝલ સંગ્રહ જીવવાનો રિયાઝમાંથી લેવામાં આવી છે, જેમાં દુઃખોથી હારવાને બદલે દુઃખનો સામનો કરવાની વાત કરી છે. બહારથી સુંદરતાની સાથે આંતરિક સૌંદર્ય પણ ખીલવાવું એટલું જ જરૂરી છે. આપણને જે મળ્યું છે તેને અનુકૂળ થઈ ઘર, નગર અને જગતને મહેકતું કરવાનું છે, તેમજ આવતીકાલને ઉજ્જવળ બનાવવાની શરૂઆત કરવાનું કવિ કહે છે. તો આ કાવ્ય આપણે સમજીએ એ પહેલાં આપણે ઇન્સ્ટ્રક્શન્સ જોઈ લઈએ. Read the poem with me and listen the explanation. After reading this poem, write given exercise in classwork book. આ કાવ્ય એક ગઝલ છે. ગઝલ એટલે શું? ગઝલ એ વાસ્તવમાં એક ફારસી કાવ્ય પ્રકાર છે. એનો અર્થ થાય છે પ્રિયતમા સાથેની ગુફ્તગુ. ગઝલ એ અરબી ઉર્દૂની જેમ માતૃભાષા ગુજરાતીમાં પણ લખાય છે. ગઝલમાં બે પંક્તિઓનો એક શેર બને છે. એવા કેટલાક શેર મળીને આખી કૃતિ રચાય છે. સાથે સાથે ગઝલનો દરેક શેર એક સ્વતંત્ર કાવ્ય પંક્તિ છે. ગઝલની વિશેષતા એના રદીફ અને કાફિયા છે. રદીફ અને કાફિયા યાને અનુપ્રાસ. ગઝલ માત્રામેળ છંદમાં લખાય છે. બરાબર સમજાયું તમને ગઝલ એટલે શું? એમાં એક ગઝલનું તમને ઉદાહરણ આપું. નયનને બંધ રાખીને મેં જ્યારે તમને જોયા છે. તમે બધાએ સાંભળ્યું જ હશે અત્યારનું નવું વર્ઝન, પણ આ બહુ જૂનું છે, બહુ જૂની ગઝલ છે અને સાંભળવી ગમે એવી છે. ચલો આપણે હવે કાવ્ય સમજીએ. આવનારી સૌ ખુશીની વાત કરીએ, એક નવી શરૂઆતની શરૂઆત કરીએ. એટલે કે કવિ કહે છે કે આવનારી તમામ ખુશીની વાત કરીએ. ઘણી રીતે આપણે જૂનું જીવ્યા છીએ. ભૂતકાળમાં આપણે ઘણીવાર જીવતા હોઈએ છીએ કે આવું પહેલાં હતું, તેવું હતું, પણ અત્યારે જે નવું દેખાઈ રહ્યું છે, આપણે નવા જીવ નવા દિવસો રોજ અલગ અલગ પ્રકારના આપણને દેખાડે છે, નવી નવી પ્રગતિ થાય છે, તો એ બધા સાથે જવું જોઈએ. બરાબર? જૂનું છે એનું અનુકરણ નહીં, પણ એમાંથી આપણે શું મેળવીએ છીએ અને એનાથી આપણે નવીનતા આપણા જીવનમાં લાવી શકીએ છીએ. એક નવી શરૂઆત કરીએ એટલે કે આજે એક સારા કાર્યની કે સારા જીવનની શરૂઆત કરીએ. બરાબર? કોઈ બી કાર્ય કરવું હોય તો એની શરૂઆત તો કરવી જ પડે. તો એ સારા જીવનની શરૂઆત કરવા માટે પણ આપણે શરૂઆત તો કરવી જ પડશે, બરાબર ને? આગળ જોઈએ.
હર વખત શું માત થઈ જાઉં દુઃખોથી, ચાલ આ વખતે દુઃખોને માત કરીએ. એટલે કે કવિ કહે છે કે દુઃખોની સામે ઝઝૂમવાની પ્રેરણા આપતા કહે છે, દરેક વખતે દુઃખો આવે તો એમનાથી આપણે શા માટે હારી જવું જોઈએ? આ વખતે તો હિંમતથી દુઃખોનો સામનો કરીએ અને દુઃખોને જ હરાવીએ. બરાબર? બધા દિવસો એક સરખા નથી રહેતા. સુખ હોય છે તો દુઃખ પણ આવે છે અને દુઃખ હોય તો એના દિવસો પણ કાયમ રહેતા નથી. દુઃખ પછી સુખ અને સુખ પછી દુઃખ એ જીવનમાં ચાલ્યા જ કરે છે. તો એવા વખતે દુઃખમાં આપણે હારીને બેસી જવું જોઈએ નહીં કે મારું નસીબ જ ફૂટેલું છે, હવે મારું શું થશે? એના કરતાં એ દુઃખમાંથી બહાર નીકળવા માટે આપણે કોશિશ કરવી જોઈએ અને દુઃખોને હરાવવા જોઈએ. બરાબર? આગળ જોઈએ. બહારથી દેખાવ જેવી સ્વચ્છ સુંદર, દોસ્ત અંદરથી એવી જાત કરીએ. બરાબર? ફક્ત જે બધું સુંદર સુંદર દેખાતું હોય એ કાયમ સારું હોય એવું જરૂરી નથી. બરાબર? તો એને માટે આપણું વ્યક્તિત્વ કે સ્વભાવ બહારથી જેટલું સુંદર દેખાતું હોય એવું આંતરિક વ્યક્તિત્વ પણ એવું જ હોવું જોઈએ. બરાબર? અંદરથી પણ એવું જ સુંદર હોવું જોઈએ. એટલે કે આપણા હૃદયમાં કોઈના માટે પણ દ્વેષ ભાવના, ગુસ્સો, અદેખાઈ, ઘૃણા, તિરસ્કાર એ બધું હોવું જોઈએ નહીં અને એવા પવિત્ર મનથી જ આપણે લોકો સાથે વર્તવું જોઈએ. હોઈએ ત્યાં મહેકતું કરીએ બધુંએ, ઘર, નગર, આખું જગત રળિયાત કરીએ. એટલે કે તમે જોશો જ્યાં બી ફૂલો, તમે રાતરાણી કે પારિજાતકના વૃક્ષ પાસેથી પસાર થાઓ તો તમને એમની સુગંધ મગજમાં મગજને તરબતર કરી દે છે કે એટલે આપણને ખૂબ જ ગમે છે એ ફોરમ. આપણને વારંવાર એને ફૂલને હાથમાં રાખીને સૂંઘવાનું આપણને ગમે છે, કારણ કે ખૂબ જ સારી હોય છે. તો જેવી રીતના ફૂલો બધે હોય છે, એની હાજરી હોય છે અને તે સુગંધ જ સુગંધ હોય છે, તેમ આપણે જ્યાં પણ હોઈએ ત્યાં બધું મહેકતું કરીએ. એટલે કે આપણું વ્યક્તિત્વ બી એવું જ હોવું જોઈએ કે આપણે જ્યાં પણ જઈએ ત્યાં આપણા સારા કાર્યોની કદર થવી જોઈએ. આપણું જે પણ સારું કાર્ય કરતા હોય, આપણું સારું વર્તન હોય, નમ્રતા હોય, તો એ પણ ફૂલોની જેમ સુવાસ ફેલાવવું ફૂલાવતું હોય એવું હોવું જોઈએ. જે મળ્યું એને કરી સૌથી સવાયું, આવનારી કાલને સોગાત કરીએ. એટલે કે કવિ કહે છે કે આપણને જીવનમાં જે કંઈ મળ્યું છે એને એનાથી વધુ સારી રીતે આપણે આપણા ભવિષ્યને કે જે આપણું દેશ છે એને આપણે ભેટ આપીએ. એને સવાયું કરીને, એટલે છે આપણી પાસે એના કરતાં પણ વધારે આપણે આપવું જોઈએ. તો તમને સમજ પડી આ કાવ્યમાં કે કોઈ પણ કાર્ય શરૂ કરવા માટે આપણે એની શરૂઆત તો કરવી જ જોઈએ. દુઃખોથી હારવી હારવું જોઈએ નહીં. જેવા આપણે બહારથી સુંદર દેખાઈએ છીએ એવું આપણું આંતરિક વ્યક્તિત્વ, આપણી આંતરિક સૌંદર્ય પણ સુંદર હોવું જોઈએ.
અને ફૂલોની હાજરીની જેમ સુગંધ હોય છે એમ આપણે જ્યાં પણ હોઈએ ત્યાં બધું મહેકતું કરીએ અને આખું ઘર, શહેર, સમગ્ર જગતને પણ સુગંધથી સુંદર બનાવીએ અને આપણને જે પણ કંઈ મળ્યું છે એને સવાયું કરીને આપીએ. I hope you have understand the poem. You have to read the poem and write exercise in classwork book given in P D F in mail it on given email I D. Both the I Ds are given.